હેલો, આ પતિ અને પત્નીમાં શું ફેર હોય છે?
હા, પતિ એટલે એક કાનેથી સાંભળીને બીજે કાનેથી કાઢી નાખે એ પતિ, અને પત્ની એટલે બે કાનેથી સાંભળી ને પછી મોઢેથી ધડાધડ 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 કાઢે એ પત્ની.
કોઈ દી હારું બોલતા જ નથી આવડતું. હું અમે એવું કરીએ છીએ કઈ?
પણ મેં તને ક્યાં કીધું? હું તો પતિ પત્ની નું કહું છું.
કોઈ દી મારું હારું જ ના બોલ્યા કઈ કોઈ વાતમાં. એ શાકભાજી માટે છે ને રૂપિયા આપીને જાજો.
અરે પરમ દિવસ તો લીધું તું, તેજુરીમાં મૂકી રાખ કે હું?
રોજ તો બનાવું છું, ટીવી જોતા જોતા ભાન નથી રહેતું કેટલું ખાધું ને હું ખાધું.
અરે હારું હારું ભાઈ, કેટલા પૈસા જોઈએ બોલ ને.
પૈસા નહીં, રૂપિયા આપતા જાઓ, એ 1000 એટલે 2-4 દિવસ નીકળી જાય.
1000 રૂપિયામાં 2-4 દિવસ? આના કરતા બહારથી મગાવી લેવું હારું.
અરે 1000 રૂપિયા તો આપતા જાઓ. પણ
હાલે સારું, ચાલ હું બહાર જઈને આવું.
ત્યાં ગામમાં જાઓ છો?
હા, કેમ કઈ મંગાવવાનું હતું?
સારું, તો ઘરે આવતા આવતા શાકભાજી લેતા આવજો. ફોન મૂકવો છે તમારે?
નથી મૂકવો,
છેલ્લી વાર કહું છું, ફોન મૂકવો છે તમારે કે નહીં?
નથી મૂકવો, થાય કર લે જા.
કાલથી તમે જો ફોન ના મૂકો ને તમે જો ના સુધરા ને તો તમે જેટલી ઘડી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં ટાઈમ કરો છો ને એટલી ઘડી ઓનલાઈન શોપિંગ કરીશ.
મૂકી દો, મૂકી દો,
સુધરવાનું નામ જ નથી લેતા. હા
મૂકી દો, આજથી જ મૂકી દઉં છું, આજથી. હું તને શું કહું છું, હું તને 5 ટકાના વ્યાજે 1 લાખ રૂપિયા એક વર્ષ માટે આપું તો તું એક વર્ષ પછી મને પાછા કેટલા આપે?
હા, જીરો.
મને લાગે છે તને હિસાબની ખબર જ નથી.
મને લાગે છે કે તમને મારી ખબર નથી.
હું આખો દી મોબાઈલ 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 માંથી બહાર આવો અને કંઈક રામાયણ વાંચો ને તો તમારા મન છોકરાઓમાં કંઈક સારા સંસ્કાર આવે.
મેં રામાયણ જોયેલી છે, મેં રામાયણ વાંચેલી છે, મને રામાયણના બધા પાત્રો યાદ છે હો ને.
તો રામાયણમાં શકુની હું કામ હૂતો રહેતો હતો?
શકુની મહાભારતમાં હતો, રામાયણમાં તો કુંભકર્ણ હતો.
એમ તો કુંભકર્ણ હું કામ હૂતો રહેતો હતો?
કેમ કે એની પાસે મોબાઈલ નહોતો એટલે.
ના પુગાય, ના પુગાય બાપલિયા, બાયુને નો પુગાય.
પપ્પા, આ તમે શું કર્યું?
હા, શું કર્યું પણ?
તમે મમ્મીના ચપ્પલ પર પગ કેમ મૂક્યા?
એમાં શું થઈ ગયું?
તમને એટલું નથી ખબર ખાવાની વસ્તુ પર પગ નહીં મૂકવાનો?
સમીર, આ દુનિયામાં બધુંય ફ્રી થઈ જાય તો તમે સૌથી પહેલા શું ખરીદો?
હા. હું તો મર્સિડીઝ બેન્ઝ કાર ખરીદું.
હાવ ડોબા જેવા ને ડોબા જેવા રહ્યા.
કેમ?
બધુંય ફ્રી થઈ જાય તો કઈ ખરીદવાનું હોય?